તાલુકામાં લંપી નામના રોગથી પશુઓમાં કહેર, પશુઓના મોતથી ગ્રામ્ય વિસ્તારોમાં હાહાકાર. પાટણ જિલ્લાના રાધનપુર અને સાતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી લંપી નામનો રોગ પશુઓમાં ઝડપથી ફેલાઈ રહ્યો છે. આ રોગના કારણે અનેક પશુઓના મોત નીપજતા પશુપાલકો ભારે આર્થિક નુકસાન સહન કરી રહ્યા છે. ગામડાઓમાં હાહાકાર મચાવનાર આ રોગ સામે સરકાર તંત્ર પૂરતી કામગીરી નહીં કરે ત્યારે સેવાભાવી લોકો અને જીવદયા પ્રેમીઓ આગળ આવી પશુઓને બચાવવાની કામગીરી હાથ ધરતા જોવા મળી રહ્યા છે. બાદરપુરા ગામે સેવાભાવી લોકોનો આગો ઉપક્રમ, બીમાર નંદી ગાયને બચાવવા રાત દિવસ સેવા. લંપી નામના રોગ સામે પશુઓને બચાવવા માટે ગામડાઓમાં સારવાર શિબિરો યોજાઈ રહી છે. ગ્રામ્ય વિસ્તારમાં સેવાભાવી લોકો દ્વારા પોતાના સ્તરે પશુઓને ઈલાજ આપવામાં આવી રહ્યો છે. સરકારની ફરજ સેવાભાવી લોકો બજાવી રહ્યા છે તેમ કહી શકાય. રાધનપુર તાલુકાના બાદરપુરા ગામમાં લંપી નામના રોગથી એક નંદી ગાય બીમાર થતા ગામના ડોક્ટર તથા ગામના યુવકો અને સેવાભાવી લોકો સાથે મળી તેની સારવાર કરી રહ્યા છે. ગાય માતાની સેવા માટે આગળ આવેલા લોકોમાં ગામના પશુ ડોક્ટર જયેશભાઈ દાનાભાઈ ચૌધરી, ધનાભાઈ રામાભાઈ ચૌધરી, નવીનભાઈ સાધુ, અરવિંદભાઈ ઠાકોર, પોપટભાઈ રાવળ, નાગરભાઈ, મુકેશભાઈ સોલંકી સહિતના સેવાભાવી લોકો સતત જોડાયેલા છે. આવા સમયમાં જીવદયા ભાવના ધરાવતા લોકોની નિસ્વાર્થ સેવા પ્રશંસનીય ગણાય છે. સરકારશ્રી દ્વારા તાત્કાલિક પગલાં ભરવામાં આવે અને ગ્રામ્ય વિસ્તારોમાં રસીકરણ તથા સારવાર સુવિધા વધારવામાં આવે તો પશુપાલકોને રાહત મળી શકે તેમ છે.
હું ચૌધરી બાદરપુરા ધનાભાઈ રામાભાઈ. આપ અમારા ગામમાં લંપી રોગ આવેલો ખૂબ હોવાથી અમે આ જયેશભાઈ આ બધા લોકો સાથે મળીને ફૂલ સેવા અમે કરે છે. ગઈ વખતે પણ આ અમારા ગામમાં એક પણ ઢોરને અમે મરવા નહોતું દીધું, એટલે ગામો ગામ આવા ચાર પાંચ વ્યક્તિ ભેગા થઈ અને સારી સેવા કરો તો ગાય માટે સારામાં સારું છે. અને અમારા જયેશભાઈ પણ ડૉક્ટર છે, એ પણ સારી સેવા આપે છે. સાથે સરપંચ મુકેશભાઈ પચાણભાઈ પણ એનો અમને ફૂલ સપોર્ટ છે અને બાજુના ગામના નશાભાઈ બરોબર પણ અમારી સાથે રહી અને આ ગાયની સેવામાં બહુ સરસ સેવા કરે છે.
તમે ટીમમાં કેટલા જણા જોડાયેલા છો હાલ?
તે તેમાં દસથી બાર જણા છે અને રાતે તો અત્યારે દિવસે ખેતરે જતા રહે, પણ સાંજે તો લગભગ વીસ લોકો ભેગા થઈ અને ગમે એટલો ખર્ચો તો અમે ફાળો કરી અને બને એટલું અમારાથી સેવા કરે છે અને ગાય બચાવે છે. એટલે સમગ્ર એ જે ભળતા હોય બધાને બને એટલી સેવા બધાએ પોતપોતાના પોતાના ગામમાં કરો એવી મારી નમ્ર અપીલ છે.
તમે હાલ નંદી ગાયના કાંક પગમાં ઈજાથી.
આ નંદી ગાયને થોડુંક વાગેલું હોવાથી અમે બે વખત આ જયેશભાઈ જોડે પાટા બંધાવેલા છે અને હવે સારામાં સારું થઈ ગયેલું છે, બરોબર. એટલે કોઈ મહેરબાની કરી અને કોઈ કદાચ કોઈના ખેતરમાં આવે ધોકો છોડજો, પણ મહેરબાની કરીને બે હાથ જોડે અમારી વિનંતી છે કે કોઈ પણ આ હથિયારનો ઉપયોગ કર્યા વગર, એટલી અમારી વિનંતી છે ભગવાન જોડે અને તમને પણ નમસ્કાર નમસ, બરોબર. એટલે આ કયું કરશો નહીં. રેડી.